મોટા ઉપાડે ભરૂચ અંકલેશ્વરની ટ્વિન સિટીના નામે શરૂ કરેલી સિટી બસ સેવા ઠપ થઈ ગઈ છે. બે હજાર એકવીસમાં શરૂ થયેલી સિટી બસ સેવા માત્ર ચાર મહિનામાં બંધ થઈ ગઈ હતી. ભરૂચ અંકલેશ્વરને ટ્વિન સિટી તરીકે વિકસાવવા માટે મોટા ઉપાડે નર્મદા મૈયા બ્રિજ શરૂ થયા બાદ ભરૂચ અંકલેશ્વર વચ્ચે સિટી બસ સેવા શરૂ કરાઈ હતી. ભરૂચ અને અંકલેશ્વર ડેપો પરથી ગત ત્રેવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ ભરૂચ અંકલેશ્વર ટ્વિન સિટીના બીજા આયામ રૂપે અંતે બંને શહેરના નાગરિકોના આતુરતાના અંત સાથે જીએસઆરટીસી દ્વારા સિટી બસ સેવાનો આરંભ કરવામાં આવ્યો હતો. દર અડધા કલાકે બંને શહેરો વચ્ચે બસ દોડશે. નર્મદા મૈયા બ્રિજના લોકાર્પણ બાદ સિટી બસ સેવાનો પ્રારંભ થયો છે. ભરૂચ અંકલેશ્વર સિટી બસ સેવામાં અંકલેશ્વરના મુસાફરોને સૌથી વધુ લાભ લીધો છે. ભરૂચ અંકલેશ્વરમાં દિવસમાં મળી ચાલીસ ટ્રીપનું સંચાલન હાલ કરવામાં આવી રહ્યું છે. જો કે નર્મદા મૈયા બ્રિજ પર માંડ ચાર મહિના સિટી બસ સેવા ચાલ્યા બાદ બંધ થઈ ગઈ હતી. સરકારના નર્મદા મૈયા બ્રિજ પર ભારદારી વાહનો પરના પ્રતિબંધના જાહેરનામા સાથે બસ સેવા બે હજાર બાવીસમાં ઠપ થઈ ગઈ હતી, જે ગત બે હજાર ત્રેવીસમાં પુનઃ માત્ર એક એસટી બસ સેવાને નર્મદા મૈયા પર પસાર થવાની મંજૂરી મળતા ચાલુ કરાઈ હતી. જોકે એ પણ માંડ પાંચ મહિનામાં બે બસો ચાર જેટલી ટ્રીપો શરૂ કરાઈ હતી, પણ ચોમાસા દરમિયાન ભરૂચ અંકલેશ્વર વચ્ચે બસના અકસ્માત વધતા પુનઃ સિટી બસ સેવાને બ્રેક લાગી ગઈ હતી, જે આજ દિન સુધી શરૂ થઈ શકી નથી. આજે પણ જિલ્લા બહારની બસો દોડી રહી છે, પણ એસટી બસની સિટી બસ સેવા ચાલતી નથી. માત્ર સાત રૂપિયામાં મુસાફરી કરતા મુસાફરો જો આ બસોમાં આવે તો ડબલ ભાડું આપવું પડે એમ છે. તો ભરૂચ અંકલેશ્વર વચ્ચે અપડાઉન કરતા મુસાફરો અને રહીશો દ્વારા પુનઃ બસ સેવા શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે સિટી બસ સેવા ચાલતી હતી, પણ ચોમાસા સમયે અકસ્માતના વધારો થતાં બંધ કરી દેવામાં આવી છે. ભરૂચ ડેપો પરથી એક અને અંકલેશ્વર ડેપો પરથી એક મળી બે બસો ટ્રીપો લગાવતી હતી, જે હાલ બંધ છે, જે પુનઃ શરૂ કરવા માટે વિભાગમાં પત્ર લખી માંગ કરી છે એમ જગદીશ ગાવિત ડેપો મેનેજરે જણાવ્યું હતું. પહેલા સિટી બસ સેવાનો લાભ લેતા હતા, પણ અચાનક બંધ કરી દેવામાં આવી, જે ચાલુ થઈ નથી. નોકરી પર આવાગમન કરતા રિક્ષા તેમજ અન્ય ખાનગી વાહનો મોડું પડે છે, ત્યારે માંડ માંડ શરૂ કરેલી સિટી બસ સેવા બંધ થઈ જતા હાડમારી વેઠવી પડી રહી છે. ખરેખર સિટી બસ સેવા પુનઃ શરૂ કરવી જોઈએ એમ સુરજ પટેલ અંકલેશ્વરે જણાવ્યું હતું.
જે બી Gavit, depot manager, Ankleshwar. Ankleshwar ડેપોથી અંકલેશ્વર ભરૂચ વચ્ચે ઇન્ટરસિટી સેવા અગાઉ એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે સુધી ચાલુ હતી. હવે જે તે સમયે નર્મદા મૈયા બ્રિજ ઉપર અને જે અકસ્માતો વધવાના કારણે કંટ્રોલ કરેલ હતી, જે હાલ પણ બંધ જ છે. આમાં હાલ અમારા બી પ્રયત્નો એવા છે કે જે સેવા બંધ છે એ ટૂંક સમયમાં શરૂ કરીશું. એમાં ભરૂચ વચ્ચે, ભરૂચ અને અંકલેશ્વર, અંકલેશ્વર અને ભરૂચ વચ્ચે અમારી એક ગાડી ચાલતી હતી અને એ રીતે જ એક ભરૂચ ડેપોની પણ ચાલતી હતી. એટલે ઉપર અમે રજૂઆત કરી અને આ ફરી બસ ચાલુ થાય એવા અમારા પ્રયાસો છે.
શિડ્યુલમાં રેગ્યુલર આ બસ છે ખરી અત્યારે?
હા, એટલે શિડ્યુલમાં છે, પણ હાલ જ્યાંથી બંધ હતી ત્યાંથી કંટ્રોલ જ છે. પણ સામે ગાડી અમારી જે ભરૂચની બી ચાલુ થાય તો બંનેને અમારે પેરેલલ ચાલે એમ.